Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, હું મનોજ ઠાકોર, Rashtra Vichar Gujarati News channel પરિવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના સમાચાર. ખેરાલુ નગરપાલિકાના ચીફ ઓફિસરે વેરા વધારવા મુદ્દે નિવેદન આપ્યું. ખેરાલુ નગરપાલિકા દ્વારા બે દિવસ અગાઉ વેરા વધારવા મુદ્દેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું, જેને લઈને ગ્રામજનોમાં રોષ વ્યક્ત થયો છે. જેને લઈને નગરપાલિકાના ચીફ ઓફિસરશ્રીએ સમગ્ર ઘટના અંગે નિવેદન આપીને જણાવ્યું હતું કે
ખેરાલુ નગરપાલિકામાં છેલ્લા ઉત્તરોત્તર અ, સમયગાળામાં વેરા વધારાની બાબતે માનનીય પ્રાદેશિક કમિશનર સાહેબશ્રી, માનનીય અગ્ર સચિવ સાહેબશ્રી અને માનનીય કમિશનર ઓફ મ્યુનિસિપાલિટી સાહેબશ્રી દ્વારા અનેક વીસીમાં સૂચનાઓ આપવામાં આવેલી, જે અન્વયે નગરપાલિકામાં છેલ્લા વીસ વર્ષથી કોઈપણ જાતનો વેરા વધારો થયેલો નથી તે બાબત ધ્યાને આવેલ. હાલ નગરપાલિકામાં સફાઈ વેરો સાઠ રૂપિયા, દીવાબત્તી વેરો સાઠ રૂપિયા, પાણી વેરો છસો રૂપિયા અને ગટર વ્યવસ્થા અંદાજિત છ થી સાત વર્ષથી ચાલુ કન્ડિશનમાં હોવા છતાં ઝીરો રૂપિયા વેરો છે. કોઈ ગટરનો વેરો નગરજનો ઉપર આપણે બોજો અત્યાર સુધી દાખલ ન હતો. તે બાબતે માનનીય કમિશનર સાહેબથી જે સૂચનાઓ મળેલી છે તે મુજબ નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠની કલમ એકસો બે મુજબની જાહેર પ્રક્રિયાઓ કરી માનનીય વહીવટદાર સાહેબને સલાહ સૂચનો તેમજ ઠરાવ લઈ તેમજ નગરપાલિકા દ્વારા એક જાહેર નોટિસ આપી નગરજનો જોડે આપણે વાંધા અને સૂચનો બંને મંગાવેલ છે. બરોબર. અત્યારે અત્યારે સવારે વેપારી મંડળ દ્વારા પણ એમની જે રજૂઆત હતી તે બાબતે અમને રજૂઆત આપી ગયા છે. ત્યારબાદ અલગ અલગ રાજકીય પક્ષના નેતાઓ પણ રજૂઆત આપી ગયેલા છે. જે બાબતે ચર્ચા વિચારણા કરી માન્ય વહીવટદાર સાહેબને સેન્સમાં લઈને નિયમો અનુસાર આગળની પ્રક્રિયા નગરપાલિકા કરશે.
બીજેપીના ધારાસભ્ય દ્વારા એવી ઘોષણા કરવામાં આવી છે કે હવે વેરો લાગુ નહીં થાય, શું કહેશો?
હમ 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 બીજેપીના ધારાસભ્યશ્રી દ્વારા જે નગરપાલિકા આવી અને અત્યારે રજૂઆત કરેલ છે તે બાબતે માન્ય વહીવટદાર સાહેબ જોડે ચર્ચા વિચારણા કરી ટૂંક સમયમાં એની નિર્ણય લઈ લઈશું અમે.
ટૂંકમાં વેરો લાગુ થશે કે કેમ?
વેરો લાગુ થવા માટે હજી ઘણી બધી પ્રોસેસ બાકી છે. નગરપાલિકા દ્વારા હજી પ્રાદેશિક કમિશનર કચેરી દ્વારા આના નિયમો મંજૂર કરાવવા પડે, ત્યારબાદ વેરો લાગુ થાય. એટલે હાલ કોઈ વેરો લાગુ થવાની કોઈ શક્યતા નથી. અત્યારે જે વેરો ચાલુ છે એ યથાવત રહેશે.
બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News, અહેવાલ મનોજસિંહ ઠાકોર, ખેરાલુ.